સરકારી જમીન ઉપર કબજો અને દબાણોમાં ધારાસભ્યએ લખેલા પત્રને લઈને નવો વળાંક આવ્યો છે. કલેકટર બાદ ડોક્ટર વિજય શાહે આપેલા નિવેદનથી આંતરિક ડખા ઉજાગર થયા છે. વડોદરાના માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલે જિલ્લા કલેક્ટર બીજલ શાહને પત્ર લખી કેટલાક તત્વો સરકારી જમીનો પર કબજો અને ગેરકાયદેસર દબાણ કરી રેવન્યુ ડિપાર્ટમેન્ટને ભારે નુકસાન થતું હોય તપાસ કરી યોગ્ય પગલાં લેવા જણાવ્યું હતું. જે બાબતે બીજા દિવસે કલેક્ટર દ્વારા પ્રેસ કોન્ફરન્સ પણ બોલાવાઈ હતી, જેમાં કલેક્ટર બીજલ શાહે જણાવ્યું હતું કે તપાસનો વિષય છે, તપાસ પૂર્ણ થયા પછી ખબર પડે અને દિન 7માં આ કામ પૂર્ણ થાય એ શક્ય નથી, સમય લાગશે. કલેક્ટર બાદ તુરંત જ વડોદરા શહેર ભાજપના પ્રમુખ ડોક્ટર વિજય શાહે નિવેદન આપ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે ધારાસભ્ય યોગેશ પટેલે ગઈકાલે કલેક્ટરને પત્ર લખ્યો એ બાબતે બીજા વડોદરા શહેરના વિવિધ વિસ્તારના ઘણા સળગતા પ્રશ્નો છે, એમાં પણ ધ્યાન આપવું જોઈએ. જેમ કે વિશ્વામિત્રીનો પણ તેમણે ઉલ્લેખ કરી યોગેશ પટેલના પ્રશ્નો મુખ્યમંત્રી સાથે વાત કરી સંગઠનની ટીમ સાથે આગળ કામ કરાય એવી રજૂઆત કરીશું. આ બધી બાબતે પણ તેઓ આગેવાની લે તેવી અમારી લાગણી અને માંગણી છે. આ તમામ ઘટનાક્રમે જોતા એવું સ્પષ્ટ દેખાઈ આવે છે કે વડોદરા ભાજપના ભાંજગઢ આંતરિક ડખા ચાલી રહ્યા છે, ત્યારે આ જ કારણ છે કે વડોદરાનો વિકાસ રૂંધાઈ રહ્યો છે.
વડોદરાના સૌથી વરિષ્ઠ ધારાસભ્ય માન્ય શ્રી યોગેશભાઈ પટેલ, એમણે વર્તમાનપત્ર દ્વારા જાણવા મળ્યું કે એમણે એક ઓપન લેટર લખ્યો છે. લેટરની બધી માહિતી વર્તમાનપત્ર દ્વારા જાણવા મળી છે. ત્યારે આજે એમનો પત્ર છે. પત્રમાં એમણે એનએના સંદર્ભમાં, જમીનના સંદર્ભમાં બધી વાતો મૂકી છે. જે કંઈ એમની પાસે રજૂઆતો આવી છે તેના સંદર્ભમાં વાતો છે. પરંતુ વડોદરા શહેરના ઘણા બધા સળગતા પ્રશ્નો એવા છે કે જે પ્રશ્નો એમના માધ્યમથી યોગ્ય જગ્યાએ પર રજૂઆત થાય એવી અમારી લાગણી છે અને અમારી એમની વિનંતી પણ છે. વિશ્વામિત્રી નદીનો પ્રશ્ન છે. કેટલાય વખતથી એના સંદર્ભમાં કામગીરી કરવા માટે આપણે રજૂઆત કરતા આવ્યા છે. ભૂતકાળમાં માન્ય મુખ્યમંત્રીશ્રી અને અન્ય કક્ષાએ જે જે કંઈ રજૂઆતો પાર્ટીના માધ્યમથી, સંગઠનના માધ્યમથી, ચૂંટાયેલા પ્રતિનિધિઓના માધ્યમથી થઈ છે, ત્યારે આવી દરેક રજૂઆતોમાં પણ એ પોતે હાજર રહ્યા છે. તો એવા પણ જે કંઈ કામો બાકી છે, કામમાં પણ એ આગેવાની લઈ વડોદરા શહેરનું નવું નેતૃત્વ આપે અને એમના માધ્યમથી આ બાકીના કામો પણ પૂર્ણ થાય એવી મારી એમની વિનંતી છે.